નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બનાસકાંઠાના ભાભરમાં ઘોર કળિયુગનો પુરાવો આપતો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે મિત્રો, ભાભરમાં કામ અર્થે બહાર નીકળેલ સાધ્વીને બે શખ્સ વડે છેડતી કરી હતી. જો કે સાધ્વીએ બૂમાબૂમ કરતા બંને શખ્સ નાસી ગયા હતા. ત્યારે મિત્રો, જૈન સાધ્વીની છેડતીના બનાવેલા લોકોમાં રોષના લાગણી જોવા મળી રહી છે. આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, સામાન્ય રીતે શહેરોમાં અને ગામડાઓમાં નાના મોટા છેડતીના બનાવ આવનાર બનતા હોય છે, પરંતુ આજે બનાસકાંઠામાં ભાભરમાંથી એક વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં બે શખ્સો દ્વારા જૈન સાધુને છેડતી કરવામાં આવી હતી. ત્યારે બે અજાણ્યા શખ્સો જૈન સાધુ સાથે અસભ્ય વર્તન કર્યું હતું, જેથી જૈન સાધ્વીના બૂમાબૂમ કરતા બંને શખ્સ ભાગી ગયા હતા. આ ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત જૈન સમાજ અને અન્ય સમાજમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો અને પોલીસે સમગ્ર ઘટનાની ગંભીરતાથી જોતા છેડતી કરનાર શખ્સોને શોધખોળ શરૂ કરી દીધી છે. તો બીજી તરફ બનાસકાંઠાના કોંગ્રેસના નેતા ગેનીબેન ઠાકોરે પણ આરોપીને તાત્કાલિક પકડવાની માંગ કરી છે. તેમણે કહ્યું છે કે હવે ધર્મ પણ સુરક્ષિત નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.